તો વીસમા હપ્તા માટે મિત્રો આટલા બધા સવાલ ઉઠી રહ્યા છે કે સ્કીમ બંધ થઈ ગઈ છે, કે આ શું ચાલી રહ્યું છે, સરકારને પૈસા આપવા નથી, કે સરકાર હજી પણ તારીખ લંબાવે છે. તો મિત્રો આ બધા પ્રશ્નોનો જવાબ જે છે તે મિત્રો આ વિડીયોમાં તમને મળી જશે અને વીડી વીસમા હપ્તાની જે કંઈ અપડેટ આવી છે તે પણ મિત્રો આપણે આ વિડીયોમાં જાણવાનું છે. તો સૌપ્રથમ તો મિત્રો આપનું જે આપનું Gujratlive ની આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો આ જે વીસમો હપ્તો જે છે તે હજી પણ આવ્યો નથી અને મિત્રો તેની એક લિસ્ટ પણ બહાર આવી છે કે તે લિસ્ટ જે છે તે આપણને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર મળી જવાની છે. તો તેના માટે આપણે તે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન કરી લઈશું અને મિત્રો આ જે સામે બે ઓપ્શન દેખાય છે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એટલે કે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી. તો મિત્રો તમે જો પણ વીસના હપ્તાની રાહ જોઈને બેઠા હો તો તમારે સૌપ્રથમ તો ચેક કરવું પડશે કે તમે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી ચેક કરેલું છે કે નહીં. જો નથી કરેલું તો તો તાત્કાલિક તમારે જે છે તે આ કરાવવું પડશે. અને હા, બીજી વાત એ કે લગભગ અઠવાડિયા પહેલાંના પેપરમાં પણ મિત્રો આપવામાં આવ્યું હતું કે જે લોકો વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તેમને ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી જે છે કમ્પલસરી કરાવવી પડશે, તે પણ તાત્કાલિક. જ્યારે પણ મિત્રો તમને સમય મળે એટલે તરત પહેલાં તમારે કરી લેવાનું છે, નકર જે વીસમો હપ્તો જે છે તે તમારા ખાતામાં નહીં આવે, એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં આવતો અટકાવી દેવામાં આવશે. તો મિત્રો આગળ આપણે વાત કરીએ કે નીચે આપણે સ્ક્રોલ ડાઉન કરશું એટલે આ બેનિફિશિયરી લિસ્ટનો ઓપ્શન આવે છે. તો મિત્રો તે આપણે બેનિફિશિયરી લિસ્ટનું ઓપન કરશું એટલે જોશો તમે તો તારીખ અને સમય સાથે જે ફ્રેશ રિપોર્ટ આવતી હોય છે તે મિત્રો આપણી સામે દેખાડવામાં આવે છે. તો મિત્રો તે ફ્રેશ રિપોર્ટ એટલે કે દર વખતે જે છે તે વારંવાર અપડેટ થતી હોય છે અને તે આપણે સમય અને તારીખ પ્રમાણે નવી રિપોર્ટ દેખાડવામાં આવે છે. તો મિત્રો તે રીતે રિપોર્ટ તે છે આપણી જે લિસ્ટ છે તે ચેક કરવા માટે સૌપ્રથમ તો આપણે ગુજરાત એટલે કે આપણે જે પણ રાજ્યથી હોય તે આપણે સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે ધારો કે આપણે ગુજરાત રાજ્યથી છીએ, ઠીક છે, તો આપણે ગુજરાત સિલેક્ટ કરીએ. પછી આપણો ડિસ્ટ્રિક્ટ જે આવતો એટલે કે જે પણ આપણો તાલુકો હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. અને મિત્રો આ આપણે સિલેક્ટ કર્યા પછી આપણો જે પણ તાલુકો હોય તે સિલેક્ટ કરવાનો છે અને પછી મિત્રો આપણે ગામનું નામ સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો આ રીતે જે આપણે ગામનું નામ સિલેક્ટ કરશું એટલે તેમાં એટલે તેમાં મિત્રો જોઉં છો કે આપણું ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. આમાં જે રીતે હું તમને દેખાડું છું આવી રીતે નીચે જશું એટલે આપણે જે પણ ગામ હશે આપણું તે મિત્રો ત્યાં એબીસીડી પ્રમાણે આપણું નામ જે છે તે આવી જશે. તો મિત્રો તે આપણે જે છે તે આમાં સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો આવી રીતે સિલેક્ટ કરી લેશો એટલે પછી ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ પર ક્લિક કરીએ એટલે મિત્રો આવી રીતે જે આખી લિસ્ટ છે તે મિત્રો આપણી સામે આવી જશે. તે મિત્રો આ આખી લિસ્ટ જે છે તે આપણે ચેક કરવાની રહેશે કે તેમાં આપણું નામ છે કે નહીં. અને હા મિત્રો, એવું પણ થાય કદાચ કે એમાં આપણું નામ ન હોય તો મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી. તેના માટે મેં તમને કીધું આ બે ઓપ્શન કે ખેડૂત નોંધણી ઈ કેવાયસી તે મિત્રો આપણે તાત્કાલિક વહેલા ધોરણે જે છે તે કરાવવાની રહેશે, એટલે આપણા ખાતામાં જે છે હપ્તો હપ્તો આવતો ચાલુ થશે અને આપણું લિસ્ટમાં નામ પણ આવી જશે.
અને મિત્રો, આપણે આગળ વાત કરીએ કે અમુક જે રાજ્યો છે કે દિલ્હી છે, રાજસ્થાન છે, તો આ મિત્રો બે હજારની જગ્યાએ છે ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, ઘણા ખેડૂતોએ માંગ કરેલી છે કે બીજા રાજ્યની જેમ આપણા રાજ્ય ગુજરાત રાજ્યમાં પણ તો બે હજારની જગ્યાએ ત્રણ હજારનો અથવા ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે, એ તેનાથી ખેડૂતોને જે છે તે વધારે લાભ થઈ શકે. મિત્રો, તમારે પણ જો બે હજારની જગ્યાએ ત્રણ હજાર ચાર હજારનો હપ્તો હતો તો મિત્રો સૌપ્રથમ તો તમારે વિડીયોને લાઇક કરી દેવું પડશે અને વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, આગળ આપણે વાત કરીએ કે આ જે વીસમા હપ્તાની તારીખ જે છે તે મિત્રો ખૂબ જ લંબાવી છે કે જૂન મહિનામાં આવવાનો હતો, તો મિત્રો જૂન હપ્તો જૂન મહિનો તો છોડો, પણ જુલાઈના પહેલા હપ્તામાં આવવાનો હતો તે પણ નથી આવ્યો અને છેલ્લે તેની તારીખ આવી અઢાર જુલાઈ બે હજાર પચીસ, તો મિત્રો ત્યારે પણ હપ્તો નથી આવ્યો. તો મિત્રો, આ આખર હપ્તો આવવાનો ક્યારે છે તેના વિશે મિત્રો ઘણા સવાલ ઉઠી રહી છે કે આ સ્કીમ બંધ થઈ ગઈ છે, ઘણા લોકો એમ વાત કરે છે. તો મિત્રો, એવું કશું જ નથી, સ્કીમ જે છે તે ચાલુ જ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના સ્કીમ હજી પણ ચાલુ છે, પણ હા મિત્રો, કોઈ કારણસર જે છે તે તેની તારીખ લંબાવાઈ જાય છે, એટલે કે જે હપ્તો આવે છે તે હજી સુધી આવ્યો નથી, તેના પાછળનું કોઈ મુખ્ય કારણ હોઈ શકે છે અથવા તો કોઈ પણ બીજું કારણ હોય કે જે સરકાર તમને હજી કીધું નથી અને કદાચ આગળ તમને ખૂબ જ વહેલી તકે જાણવા મળશે. અને જે વીસમો હપ્તો જે છે તે ખૂબ જ જલ્દી તમારા ખાતામાં જે છે તે આવવાનો છે. તો મિત્રો, આ વિડીયો જે છે તે ઘણા બધા ખેડૂત મિત્રો અમુક હશે કે જેમને સુધી આ વિડીયો નહીં પહોંચ્યો હોય અને મિત્રો તેઓને જે છે બીજી કોઈ અપડેટ હોય અને આવી કોઈ અપડેટ હોય તે મિત્રો તેમને જાણવા નહીં મળ્યું હોય, તો આ વિડીયોને ત્યાં સુધી પહોંચાડજો અને મિત્રોને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો અમારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.